ભુજ ખાતે ચૌદમા તબક્કાનો જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો. વંચિતોનો વિકાસ થાય તથા છેવાડાના દરેક માનવી સુધી સરકારની યોજના પહોંચી શકે તે માટે વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરાવી હતી, જે શૃંખલામાં ભુજ ખાતે આયોજિત ચૌદમા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો અનેક ગરીબોના જીવનમાં ઉજાસ લાવશે તેવું જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને ગરીબોના ઉત્થાન માટે કાર્ય કરી રહી છે, જેના પરિણામ સ્વરૂપ ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી લોકોને સ્વરોજગાર, આરોગ્ય, મકાન સહિતના અનેક હેતુ માટે સાધન સહાય તથા આર્થિક સહાય આપવામાં આવી રહી છે. આજરોજ ભુજ ખાતેના મેળામાં દસ તાલુકાના સડતાલીસ હજાર ચારસો ઓગણસાઠ લાભાર્થીઓને અગિયાર વિભાગની રૂપિયા નેવ્યાસી કરોડ ઓગણએંસી લાખ સત્તર હજાર ચારસો સાત પોઈન્ટ આઠ રકમની સહાય રાજ્ય સરકારના પારદર્શક વહીવટી થકી સીધા જ લાભાર્થી સુધી તેનો લાભ પહોંચશે. વડાપ્રધાન શ્રી રાહબરી હેઠળ રાજ્ય સરકાર જે કાર્ય કરી રહી છે તેના થકી લોકો અને ગામડાઓ સમૃદ્ધ બન્યા છે. આવનારા વર્ષોમાં ગુજરાત રાજ્ય વિકાસની નવી ઊંચાઈ આંબશે તેમાં શંકાને કોઈ સ્થાન નથી. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે ગરીબ કલ્યાણ મેળો ગરીબોને સ્વાવલંબી તથા આત્મનિર્ભર બનાવવા સહભાગી બની રહ્યો છે. ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી જરૂરિયાતમંદોને સરકાર વિવિધ યોજના હેઠળ સાધન સહાય તથા રકમ આપીને પગભર બનાવી રહી છે. અત્યાર સુધી યોજાયેલા ગરીબ કલ્યાણ મેળા સાક્ષી છે કે નાગરિકોને મળેલી સહાય થકી તેઓના સ્વવિકાસ સાથે રાજ્યની પ્રગતિમાં પણ લોકો સહભાગી બન્યા છે. મુખ્ય પ્રેરક બાબત એ છે કે મેળાના માધ્યમથી મળતી સહાય સીધા જ લોકોના ખાતામાં કે સાધન સહાય હાથોહાથ આપવામાં આવતી હોવાથી વચેટિયાઓની નાબૂદી થઈ છે. લાભાર્થીઓને તેનો સીધો હક મળી રહ્યો હોવાથી ગરીબીને દૂર કરવામાં ગરીબ કલ્યાણ મેળા કડીરૂપ ભૂમિકા ભજવી રહી છે. આ અવસરે બનાસકાંઠાના ડીસા ખાતેથી મુખ્યમંત્રી શ્રીની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાના યોજાયેલા ગરીબ કલ્યાણ મેળાનું જીવંત પ્રસારણ ઉપસ્થિતિએ નિહાળ્યું હતું. કાર્યક્રમમાં લાભાર્થીઓને મહેમાનોના હસ્તે સાધન સહાય તથા ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભુજ ટાઉન હોલ ખાતે ગરીબ કલ્યાણ મેળાના સ્થળે એકવીસ જેટલા સ્ટોલ મારફતે લાભાર્થીઓને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવ્યો હતો. તેમજ સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ ઉપસ્થિત લાભાર્થીઓએ સફાઈનો સંદેશ આપતી સ્વચ્છતા સેલ્ફી લીધી હતી. સ્ટેજ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મહાનુભાવોએ સ્ટોલની મુલાકાત લઈ લાભાર્થીઓને મળેલી રૂબરૂમાં લાભોનું વિતરણ પણ કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સર્વશ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનીષાબેન વેલાણી, ભુજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી તેમજ ભુજ પાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, કલેક્ટર શ્રી અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ સહિતના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મનન ઠક્કરે કર્યું હતું.